હજારો ભક્તોની હાજરીમાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના એકસો બેમાં પ્રાગટ્ય દિવસની ચાણસદ ખાતે ભવ્ય ઉજવણી. વિશ્વ વંદનીય સંત વર્ય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના એકસો બેમી જન્મજયંતિ મહોત્સવ તેઓના જ પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે બુધવારના રોજ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સંસ્થાના પ્રખર વક્તા ડોક્ટર જ્ઞાન વત્સલ સ્વામીજીએ સ્મૃતિઓ વગોળતા જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજે કેવળ મંદિરો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ચૈતન્ય મંદિરો એટલે કે ચારિત્ર્યવાન અને સંસ્કારી સમાજનું સર્જન કરી અનોખું પ્રદાન કરેલ છે. સંસ્થાના સદગુરુ સંતો પૂજ્ય વિવેકસાગર સ્વામી તથા પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી પ્રમુખ સ્વામી મહારાજના સ્મરણો સહ સદગુણો થકી સમાજને કરેલ સહાયતાને સંભાળીને ગુણાનુવાદન કરેલું હતું.
નિવાસી શ્રી મુકુંદભાઈ એમ પટેલ દીવ, શ્રી રાજેશભાઈ વી માંડલિયા નંદેસરી, શ્રી
જય સ્વામિનારાયણ. આજે વિશ્વ વંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો એકસો ને બેમો જન્મોત્સવ તેઓના પ્રાગટ્ય સ્થાનની અંદર ખૂબ ભવ્યતાથી, દિવ્યતાથી ઉજવાયો.
મહિલા વિભાગની અંદરથી પણ સેવા પ્રાપ્ત થઈ છે. શ્રી દર્શન દર્શનાબેન જી અમીન ભાયલી અને શ્રી કોકિલાબેન કમલભાઈ ભટ્ટ માંજલપુર.
આ ઉત્સવની અંદર લગભગ દસ હજારથી વધારે ભક્તોએ લાભ લીધો.
આ તમામ હરિભક્તોએ આજના ઉત્સવ નિમિત્તે સેવા કરી પરમ પૂજ્ય સ્વામીશ્રીના ચરણોમાં ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે અનેક લોકોને સદાચારી જીવન સમાજ તૈયાર કર્યો અને આવા ભક્તોનો સમાજ તૈયાર કરનાર એવા વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજને હજારો ભક્તોએ તેઓના પ્રાગટ્ય સ્થાનમાં એક અંજલિ અર્પણ કરી છે.
તો આપણે સૌ તેઓને તાળીઓના ગડગડાટથી વધાવીશું, અભિનંદન પાઠવીશું. ચાણસદ મંડળ જ્યાં આપણે ઉત્સવ ઉજવી રહ્યા છે, તો ચાણસદ ગામના હરિભક્તોને કેમ ભૂલાય?
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું એવું કાર્ય હતું. આજે વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના અનુગામી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ રૂડા આશીર્વાદ આપ્યા છે.
તો તમામ ચાણસદના હરિભક્તો તેઓએ પણ એક વિશિષ્ટ હાર બનાવ્યો છે. તો તમામ હરિભક્તોને વિનંતી કરીએ કે અહીંયા આગળ પધારે, પરમ પૂજ્ય સ્વામીશ્રીને એ હાર અર્પણ કરશે.
તેઓના આશીર્વાદથી આજે ભવ્ય ઉત્સવ થયો છે, તેમાં હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા છે. તે સર્વેનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ચાણસદના તમામ યુવક મંડળના.
જય સ્વામિનારાયણ.